હૃદયમાં પ્રવર્તતા યુગના ધર્મનું કારણ શું? મુખ્ય મુદ્દા.
હૃદયમાં પ્રવર્તતા યુગના ધર્મ એને ઓળખવા. હૃદયમાં પ્રવર્તતા હોય તો એવા ગુણને હોતે ઓળખવા. હૃદયમાં પ્રવર્તતા હોય એવા કર્મ એ ન ઓળખાય, પણ કર્મને આધારે ગુણ ઓળખાય. અત્યારે મને સત્વગુણ છે તો સત્વગુણની પહેચાન હું
ભગવાનનું ધ્યાન કરવાની ઈચ્છા થાય.
એક ક્યાંક ડિસ્ટિંગ્યુશન એવું ક્યાંક, હે
ડિસ્ટિંગ્વિશ, ડિસ્ટિંગ્વિશ એટલે વિશેષ, એનો અર્થ થાય વિશિષ્ટ.
એટલે એની એટલે વિશિષ્ટ કે ઓળખાણ.
બે વસ્તુની વચમાં
હા, ડિસ્ટિંક્શન નહીં, ગ્યુશન એવું આવે છે. ડિસ્ટિંક્શન, હા,
બે વસ્તુની વચમાં
તફાવત, એટલે એમ કે એ ઓળખાણ એટલે ડિસ્ટિંગ્યુશન, એટલે ડિસ્ટિંગ્યુશન. અત્યારે આપણા હૃદયમાં સત્વગુણ છે તો એ કેમ ખબર પડે? ક્રિયાના આધારે, ક્રિયાને પ્રવૃત્તિના આધારે. આપણા એ અંદરની પ્રવૃત્તિ. આપણું મન છે એકદમ પ્રસન્ન હોય, એટલે મૂડમાં હોય, કોઈ પણ મૂડમાં કામ કરવાનું, કોઈ ક્રિયા કરવામાં કે ધ્યાન કરવામાં, કોઈ પણ ધ્યાનમાં હોતે એમ હોહરવું નીકળી જાય, એવા મૂડમાં હોય, હળવાશ હોય, ફૂર્તિ હોય, તો એમ જાણવું કે એના હૃદયમાં અત્યારે સત્વગુણ પ્રવર્તે છે. અને રજોગુણ હોય તો
સ્થિર અસ્થિરતા હોય.
અસ્થિરતા, અસ્થિરતા. એ વળી લઈને એક વાનું લઈને બે હતી, એને એમ થાય કે ઓલું રહી ગયું, એ લઈને બે હતી, ત્યાંથી વળી એમ થાય કે ઓલું રહી ગયું, બાકી એક સ્થિર કોઈ ન થઈ શકે. અસ્થિરતા. ધ્યાન કરવા જાય તો એ થાય નહીં, સંકલ્પ વધારે થાય, ઈચ્છાઓ બહુ થાય. માલિપાથી બીજી જે કરતા હોય એ નહીં, એના સિવાયની બીજી ઈચ્છાઓ બહુ થાય. કરતા હોય એની ઈચ્છા બરોબર દ્રઢ થાય
સત્વગુણ.
તો એ સત્વગુણ. સત્વગુણ એક જ કરતા હોય, દાખલા તરીકે હાલો કીર્તન પાકું કરતા હોય તો આજ કરીને જ ઊભું થવું છે, તો એ સત્વગુણ. તો કીર્તન પાકું મારું ઓલું વાંચવાનું તો રહી ગયું, મારે ઓલી સેવા કરવાનું તો રહી ગયું, તો એ રજોગુણ. કરતા હોય એના સિવાય બીજી ઈચ્છાઓ બહુ થાય, એ રજોગુણનો પાસ છે. અને તમોગુણ તો આળસ, નિદ્રા, પ્રમાદ, ઝઘડો, એવું હતું. એ પેલા હોતા હોતા પ્લાન કરી લે કે આજે ઉઠ્યા પછી આને અરે ઝઘડવું છે, એ મને કેમ કહીને જાય.
એવું જ્યારે થાય ત્યારે તમો ગુણ છે. એટલે યુગની પ્રવૃત્તિ અને ગુણની પ્રવૃત્તિ એ બે અંદર ઓળખવી પડે અને પછી એને બદલાવવા પ્રયત્ન કરવો પડે. બદલાવવા માટે મોટે ભાગે ક્રિયા અને ક્રિયાનું કોઝ સંગ. ક્રિયા હારી પકડી લે સતયુગની તો ગુણ છે એ દબાઈ જાય, પરિવર્તન ન થાય. એટલે મારે કે ધીરે ધીરે થાય, એ ક્રિયાને પકડી રાખે. સેવા છે, હાલો દાખલા તરીકે એક મહારાજને રાજી કરવાની સેવા છે, તો એ પકડી રાખે. તો મહારાજ કીધું છે કે ઉકા ખાચરની જેવું સેવાનું અંગ હોય તો એના ગમે એવા તામસી કર્મ હોય એ બધા નાશ થઈ જાય. એટલે એ લાંબો ટાઈમે એ ગુણનો નાશ કરી નાખે.
પ્રતિપાદિત વિષય હૃદયમાં પ્રવર્તતા યુગના ધર્મનું કારણ શું? મુખ્ય મુદ્દા. યુગ ધર્મ પ્રવર્તવાનું કારણ સત્વાદિક ગુણ છે. ગુણની પ્રવૃત્તિનું કારણ કર્મ છે. જેને ભગવાન અને સંતના વચનમાં અતિ વિશ્વાસ
ગુણની પ્રવૃત્તિનું કારણ
કર્મ છે.
કર્મ.
જેને ભગવાન અને સંતના વચનમાં અતિ વિશ્વાસ હોય તેના ગમે તેવા તામસી કર્મો હોય તેનો નાશ થઈ જાય છે. આ વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જીવના હૃદયમાં યુગના ધર્મ પ્રવર્તે છે તેનું શું કારણ છે? ત્યારે મહારાજે ઉત્તર કર્યો જે તેનું કારણ તો ગુણ છે. તે જ્યારે શુદ્ધ સત્વગુણ વર્તતો હોય ત્યારે તેના હૈયામાં સત્વગુણની પ્રવૃત્તિ હોય, અને જ્યારે સત્વ અને રજ ભેળા વર્તતા હોય ત્યારે તેના હૈયામાં ત્રેતાયુગની પ્રવૃત્તિ હોય, અને જ્યારે રજ અને તમોગુણ ભેગા વર્તતા હોય ત્યારે તેના હૈયામાં દ્વાપર યુગની પ્રવૃત્તિ હોય, અને જ્યારે એકલો તમોગુણ વર્તતો હોય ત્યારે તેના હૈયામાં કળયુગની પ્રવૃત્તિ હોય. એમ ગુણે કરીને યુગની પ્રવૃત્તિ છે. યુગ બે પ્રકારના છે. એક તો આખી પૃથ્વી ઉપર શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે સત્ય, ત્રેતા, દ્વાપર અને કલિયુગ સામૂહિક રીતે પ્રવર્તે છે. બીજું, વ્યક્તિના હૃદયમાં પણ યુગની પ્રવૃત્તિ પ્રવર્તે છે.
એ નોખી નોખી હોય, હવે એ વ્યક્તિ એ વ્યક્તિ નોખા નોખા યુગ હોય. એકને અટાણે કલયુગ હોય તો બીજાને સતયુગ હોય, એવું હોતે હોય એમ. અને ઓલા જે પૃથ્વી ઉપર પ્રવર્તે એ બધા એક હરખા હોય. એનું માપે ક્રિયાથી જ થાય. સતયુગમાં બધા તપ કરતા, ધ્યાન કરતા, એટલે એ સતયુગ કહેવાય.
કઈ સતયુગમાં દિવસ તો બધા આ પ્રમાણે જ હતા, 360 દિવસનો વર્ષ હતો. પણ સતયુગ એ સતયુગ શા માટે? મેન્ટાલિટી જુદી બધાની હતી. બધાને એમ એવી મેન્ટાલિટી હતી કે ભજન કરવું જોઈએ, તપ કરવું જોઈએ, આવું કરવું જોઈએ, કોઈને છેતરાય નહીં, પ્રમાણિક રહેવું જોઈએ. તો એ બધી મેન્ટાલિટી હતી સતયુગની મેન્ટાલિટી. પછી ત્રેતા યુગની મેન્ટાલિટી આવી, પછી દ્વાપરની મેન્ટાલિટી, પછી કળયુગની. કળયુગમાં તો એવી મેન્ટાલિટી, ગમે તે થાય તો પૈસો મેળવી લેવાનો, આપણો સ્વાર્થ સાધી લેવાનો, બીજાને જે થવું એ થાય, એવું.
બીજું, વ્યક્તિના હૃદયમાં પણ યુગની પ્રવૃત્તિ પ્રવર્તે છે. યુગ વિભાગ કરનાર ઘણા પરિબળો છે, પણ તેમાં સમય અને ક્રિયા એ મોટા પરિબળો છે. માટે દરેક યુગ માટે પોતપોતામાં પ્રવર્તતી સામૂહિક
ક્રિયાથી હોતે યુગ ફરે અને સમયથી ફરે છે એ પૃથ્વી ઉપર ફરે છે, અને ક્રિયાથી ફરે છે જીવના હૃદયમાં ફરે છે.
દરેક યુગ માટે પોતપોતામાં પ્રવર્તતી સામૂહિક ક્રિયામાં કુશળતા હોય છે. એટલે કે દરેક યુગ યુગને ઓળખાવનારી એવી ખાસ ક્રિયાઓ છે. સતયુગની પ્રજામાં જ્ઞાન, ધ્યાન અને તપની પ્રધાનતા હોય છે, જ્યારે ત્રેતાયુગમાં યજ્ઞ, દાન, પુણ્યકર્મની પ્રધાનતા હોય છે. દ્વાપરમાં કામ્યકર્મો, પૂજા, કીર્તનની પ્રધાનતા હોય છે.
એટલે યજ્ઞદાન પૂજા તો હોય જ, પણ એમાં કામ્ય સકામ ભાવના હોય તો એ દ્વાપર થઈ જાય.
સ્વાર્થ. કલિયુગમાં કલહ, છેતરામણી અને દંભ કપટની પ્રધાનતા રહે છે.
એની બોલબાલા હોય છે, કોકને છેતરવા તો કળયુગની પ્રવૃત્તિ કહેવાય.
આ જે તે યુગમાં યુગ પ્રધાન ક્રિયાઓ છે, તેથી તો કહેવાય છે કે કોઈ મહાવિભૂતિ આવે તો તેના પ્રભાવથી કલિયુગમાં પણ સતયુગ બની જાય.
એટલે સતયુગની ક્રિયા પ્રવર્તાવે.
એનો અર્થ એ કે કળિયુગના ક્લેશ કંકાસનું વાતાવરણ દૂર થઈને તપ, ધ્યાન, ભજન વગેરે સતયુગની ક્રિયાઓ સમાજમાં મોટા પ્રમાણમાં પ્રવાહિત થાય.
એ એરિયામાં શાંતિ હોય, શાંતિથી ભજન થઈ શકે, કોઈને ઉદ્વેગ ન થાય, એવા મોટી ક્રિયાઓ સમૂહમાં સામૂહિક ક્રિયાઓ ન થાય. ખાસ કરીને મોટા માણસો હોય એમાં આવું હોય એટલે બોલે નાના શાંતિ. રાજા કાલસ્ય કારણ કીધું. મોટા માણસમાં એ હોય એટલે ઓલા નાના બધાને શાંતિ રહે અને એને સતયુગ રહે.
આ વાત થઈ બાહ્ય સમાજના વાતાવરણની. મહારાજે કહ્યું કે જીવના હૃદયમાં પણ યુગના ધર્મો પ્રવર્તે છે.
જીવ
તેથી હૃદયમાં જેવો યુગ હોય તેવી રુચિ અને તેવી ક્રિયા થાય છે. તેને પોતાના અંતરમાં નિરીક્ષણ કરીને જુએ તો દેખાય છે. વળી વ્યક્તિગત અંતરમાં વર્તતા યુગધર્મો થોડા થોડા સમયે બદલાતા જ રહે છે.
સવારે સતયુગ હોય તો બપોરે પાછો ત્રેતા બાપાને કળી ગમે તે આવે એવું ખરું.
જ્યારે પોતાના મનમાં આત્મકલ્યાણની પ્રવૃત્તિમાં રસ જાગે કે તેના પ્રત્યે જાગૃતિ આવે, એટલે કે ધ્યાન, તપ કે મહારાજની આજ્ઞામાં રુચિ થાય, ત્યારે એમ જાણવું કે અત્યારે મારા હૃદયમાં સતયુગના ધર્મો પ્રવર્તે છે.
આત્મકલ્યાણની રુચિ થવી જોઈએ અને એવી ક્રિયાની રુચિ થાય એટલે ધ્યાન, ભજન, તપ
જ્યારે આપણા હૃદયમાં દાન, પુણ્ય અને પરોપકારમાં રુચિ થાય ત્યારે ત્રેતાયુગ વર્તે છે એમ જાણવું. રજોગુણ પ્રવર્તે છે એમ જાણવું. જ્યારે હૃદયમાં ફળની, ધનની અથવા કીર્તિની ઉત્કટ ઈચ્છાથી
વધારે વધારે મેળવી લઉં અને એનો ઉપયોગ એના સાધનો બનાવે ધાર્મિક ક્રિયા, યજ્ઞ કરવું આવું ફળ મળે, આ કરવું તો આવું ફળ મળે, વધારે વધારે મેળવવાની જે જાળ છે એ દ્વાપરની છે.
જ્યારે હૃદયમાં ફળની, ધનની અથવા કીર્તિની ઉત્કટ ઈચ્છાથી જે કોઈ અનુરૂપ ક્રિયાની ચાહના વગેરે પ્રવર્તે ત્યારે દ્વાપરની પ્રવૃત્તિ થઈ કહેવાય.
આ દ્વાપરની મેન્ટાલિટી છે, સૌથી વધારે મેળવી લો. અને ત્રેતાયુગની મેન્ટાલિટી જુદી એમ, પરોપકાર કરી લો, પરોપકાર કરી લો. સતયુગની મેન્ટાલિટી જુદી કે આત્મકલ્યાણ કરી લો, ભગવાનને રાજી કરી લો. કળિયુગની મેન્ટાલિટી જુદી એમ કે જાજાને હેરાન કરી દઉં, હાપેટમાં આવ્યો તો ખો ભૂલાવી દઉં, એ કળિયુગની મેન્ટાલિટી.
જ્યારે ફળ હૃદયમાં
બિલીફ કે ને બિલીફ, પોતાની બિલીફ કરી રાખી હોય એ આવી બિલીફ.
યુગની મન યુગ યુગની બિલીફ.
હે, આ યુગ યુગની બિલીફ, જનરલ બિલીફ બધાને લાગુ પડે.
જ્યારે હૃદયમાં ફળની, ધનની અથવા કીર્તિની ઉત્કટ ઈચ્છાથી જે કોઈ અનુરૂપ ક્રિયાની ચાહના પ્રવર્તે ત્યારે દ્વાપરની પ્રવૃત્તિ થઈ કહેવાય. ત્યારે રજોગુણ સાથે થોડો તમોગુણ પણ હૃદયમાં હોય છે. જ્યારે હૃદયમાં ઝઘડો ઊભો કરવાની, બીજાને છેતરવાની, દંભ કપટની પ્રવૃત્તિની ઉત્કટતા જાગે અથવા ઊંઘ, પ્રમાદ, નિષ્ક્રિયતા, ક્રોધ વગેરેમાં પ્રીતિ થાય ત્યારે એમ જાણવું કે હૃદયમાં કળિયુગની કળિયુગ વર્તી રહ્યો છે.
એટલે મારે ભગવાને ગીતામાં એવું કીધું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુ મા તે સંગોસ્ત કર્મણિ.
મા ફલેષુ કદાચ મા કર્મ મા તે સંગોસ્ત કર્મ
કર્મફળને ઈચ્છવું એ દ્વાપર પ્રવૃત્તિ છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે દ્વાપરનો નિષેધ કર્યો ભગવાન કે એવું ન કરો, કર્મ કરવું એ તો, અને મા કર્મફલ હેતુર્ભુ અભિમાન કરવું એ તમોગુણી પ્રવૃત્તિ છે. અને માતે સંગોસ્ત કર્મણી એ તમોગુણી પ્રવૃત્તિ છે.
મા તે
નિષ્ક્રિય થઈને બેઠું રહેવું, કાંઈ કરવું નહીં, એટલે આળસ પ્રમાદ જ થયો. નિષ્ક્રિય થઈને બેઠું રહેવું એ તામસી પ્રવૃત્તિ છે. એટલે કે ઓલું માતે સંગોસ્ત કર્મણી, તું હાવ એવો થતો ને.
મા કર્મ. ટૂંકમાં સતયુગની પ્રવૃત્તિમાં પરમાત્મા મુખ્ય લક્ષ્ય સ્થાને હોય છે. જ્યારે ત્રેતા આવતા લક્ષ્યમાં ભગવાન થોડા ગૌણ થાય અને સત્ક્રિયાઓ કે સદ્ગુણો મુખ્ય થઈ જાય છે.
સદગુણો કોકને પરોપકાર,
જ્યારે દ્વાપરની ક્રિયાઓમાં તે પણ થોડા ગૌણ થઈને પોતાનો અહમ કે પોતાનો સંકુચિત સ્વાર્થ મુખ્ય બની જાય છે.
સ્વાર્થ.
જ્યારે કળિયુગની ક્રિયામાં પોતાના અહમ ઈગોની સાથે અન્ય પ્રત્યેની દુર્ભાવના કે તિરસ્કાર ભળેલો હોય છે. આમ જેમ જેમ નબળી ભાવનાઓ ભળે તેમ તેમ અધોગતિ અને ઉચ્ચ ભાવનાઓ ભળે તો ઉર્ધ્વગતિ થાય છે.
એટલે યુગના પ્રવૃત્તિ, યુગના ધર્મ છે. આપણા હૃદયમાં કેવી રીતના યુગના ધર્મ હોય એને ઓળખવા માટેના
વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે હે મહારાજ, ગુણની પ્રવૃત્તિ થયાનો શો હેતુ છે? એટલે કે યુગ પ્રવૃત્તિનું કારણ સત્વાદિક ગુણ છે અને સત્વાદિક ગુણ હૃદયમાં પ્રવર્તે છે તેનું કારણ શું છે? તે કોના આધારે બદલાય છે ને કોના આધારે પ્રવર્તે છે? મહારાજે ઉત્તર કર્યો કે ગુણની પ્રવૃત્તિનું કારણ તો પૂર્વકર્મ છે. તે જીવના જેવા જેવા પૂર્વકર્મ હોય તેવા ગુણ પ્રવર્તે છે. માટે જેને રજોગુણ ને તમોગુણ વર્તતા હોય ને તે જો એકાગ્ર થઈને ભગવાનનું ધ્યાન કરવા જાય તો થાય નહીં. માટે તેને આત્મનિષ્ઠાનું બળ રાખવું.
એ ઘડીકમાં બદલે નહીં ને, થોડીક વારમાં બદલે નહીં.
એટલે કે રાજસી તામસી ભાવો હૃદયમાં ઉઠે તો એમ માનવું કે જે એ રજતમના ભાવો છે તે હું નથી, હું એ ભાવોથી અલગ છું, હું ભગવાનનો છું. વળી ભગવાનનો મહિમા વિચારવો જે ભગવાન તો અતિ તામસી અને પતિત પણ જો શરણે આવે તો તેનો પણ ઉદ્ધાર કરે છે. અજામિલ મહાપાપી હતો, તેનો પણ ઉદ્ધાર કર્યો. એમ વિચારી
મહાતામસી હતો, તો એનો ઉદ્ધાર ભગવાને કર્યો.
એમ વિચારીને ભગવાનને
એટલે આપણો તમોગુણ છે એટલે આપણને ભગવાન ન રાખે કે આપણે કંઈક કમ છે એટલે ભગવાન ન રાખે એવું નહીં. ભગવાન બધાને રાખે. એટલે આપણે ભગવાનના છીએ એમ માન. ગુણાતીતાનંદ સ્વામી કીધું ને કે આપણે માયાના નથી, આપણે ભગવાનના છીએ.
અજામેલ મહાપાપી હતો તેનો પણ ઉદ્ધાર કર્યો એમ વિચારીને ભગવાનને શરણે રહેવું, આનંદમાં રહીને ભજન કરવું, દેહે કરીને ભગવાનની તથા સંતની પરિચર્યા શ્રદ્ધાએ સહિત કરવી, ભગવાનની આજ્ઞામાં રહેવું, તો ભગવાન દયા કરશે. વળી મુક્તાનંદ સ્વામીએ